થયું છે. ટાંકી તૂટવાની બીજી ઘટના બનતા કામમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. સુરત જેવી દુર્ઘટના સર્જનાર એજન્સી જ અહીં કામ કરી રહી છે. ત્રીસ કરોડના ખર્ચે બની રહેલી ટાંકીનું સ્ટ્રક્ચર તૂટતા સવાલો ઉઠી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા છે. તંત્રની ઘોર બેદરકારીને પગલે સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ઘટના અંગે પૂછતા નગરપાલિકાના ઉપપ્રમુખ જવાબ આપવાથી પણ ભાગ્યા હતા.
વલસાડ નગરપાલિકા દ્વારા કલ્યાણ બાગ પાસે જીયુડીસી દ્વારા એક પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવી રહેલું હતું અને એનું કામ પંચાણું ટકા જેટલું કમ્પ્લીટ થઈ ગયેલું હતું અને જે એના સ્લેબના જે પતરા હતા એ અત્યારે થોડી ક્ષણો પહેલાં જે એ ઉખડી ગયેલ છે અને એ ઘટના સામે આવતા જે અત્યારે વિઝિટ લીધેલ છે. આ બાબતે અમે જે માર્જિન કેટલું કેટલું છોડવાનું હતું અથવા તો જે ટેકનિકલ માપદંડો છે તે બાબતે અમે નગરપાલિકાની ટીમ સાથે ચર્ચા કરીએ છીએ અને જો એમાં ક્ષતિ કોઈની જણાય તો પછી એની સામે કાયદેસરના પગલાં લેવામાં આવે.
ત્રીસ કરોડના ખર્ચે કલ્યાણબાગની સામે જે પાણીની ટાંકી બની રહી હતી તેનો સેન્ટિંગનો ભાગ અને થોડો સ્લેબનો ટુકડો નીચે પડ્યો. એટલે મારે આ સરકારને પૂછવું છે કે ત્રીસ કરોડના આટલા બધી મોટી રકમે જો આ પાણીની ટાંકી બનાવી રહ્યા હોય તો આની ક્વોલિટી ક્યાં છે? અને તમે અવનવાર જોતા આવો છો કે અહીંના જે સ્થાનિક મજૂરો જે કામ કરે છે તે પણ સેફટીનો કોઈ ઉપયોગ કરતા નથી. ત્રણ ચાર વાર વિડીયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયા છે, એટલે સેફટી નામની કોઈ પણ વસ્તુ આમાં વાપરવામાં નથી આવતી. અને આ કલ્યાણબાગ એટલે વલસાડનો સૌથી બિઝીએસ્ટ રોડ કહેવાય છે. જો આ સ્લેબ કોઈના પર પડતે અને કોઈ જાનહાની થતે તો આના માટે કોણ જવાબદાર?
પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, ઘટના શું બની પણ તે તો કહો, ઘટના શું બની તે તો કહો. વલસાડના કલ્યાણબાગ ખાતે નવી બની રહેલ ટાંકીનો સ્ટ્રક્ચર અત્યારે તૂટી પડવા પામ્યો છે. જે પ્રમાણે આ વલસાડની આ જે કલ્યાણબાગની જે ટાંકી બનાવવામાં આવી રહી છે તેના કામમાં કથિત ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે આ સ્ટ્રક્ચર તૂટી પડ્યું છે, અગાઉ પણ અહીંનું એક સ્ટ્રક્ચર ધરાશાયી થયું હતું. જે પ્રમાણે અહીં આપ જોઈ શકો છો કે આ જે સ્ટ્રક્ચર છે તે ખૂબ જ ધરાશાયી થઈ છે. અત્યારે કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર વિભાગની ટીમ અહીં આવી ચૂકી છે અને સાથે જ રોડને કોર્ડન કરી દેવામાં આવ્યો છે. પરંતુ જે પ્રમાણેની જે ઘટના છે આજે બનવા પામી છે, જેને લઈને આ જે ટાંકીના કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. આગામી સમયમાં આમાં કાર્યવાહી થાય અને જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી રહી છે. પ્રિયાંક પટેલ, Gujarat First, Valsad.
વલસાડના કલ્યાણબાગ પાસે ટાંકીનું સ્ટ્રક્ચર ધરાશાયી થયું. સ્લેબ ધરાશાયી થવાની ઘટનામાં યુથ કોંગ્રેસે હોબાળો કર્યો છે. ઘટના સ્થળે ધરણા પર બેસવા જતા ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. કોંગ્રેસના કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા છે. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરવાની તજવીજ હાથ ધરાઈ છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાર્યકર્તાઓને દૂર કરવામાં આવ્યા છે.
કોંગ્રેસના કાર્યકર્તા અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓને ડિટેન કરવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરાઈ હતી. સમગ્ર મામલે પોલીસ દ્વારા કાર્યકર્તાઓને દૂર કરવામાં આવ્યા છે. ટાંકીનું સ્ટ્રક્ચર ધરાશાયી થયું, આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની બુમરાણ ઉઠી છે. ઘટના સ્થળે ધરણા પર કોંગ્રેસ બેસવા જઈ રહ્યું હતું, એ દરમિયાન કાર્યકરોની અટકાયત કરવામાં આવી, કેટલાકને ડિટેન કરવામાં આવ્યા. સ્લેબ ધરાશાયી થવાની ઘટનામાં યુથ કોંગ્રેસે હોબાળો મચાવ્યો. વિગતો સાથે સંવાદદાતા પ્રિયાંક જોડાઈ ગયા છે. પ્રિયાંક, ટાંકીનું સ્ટ્રક્ચર ધરાશાયી થવા મામલે યુથ કોંગ્રેસે હોબાળો કર્યો, શું વિગતો?
જી જિજ્ઞાસ, આપને જણાવી દઉં કે જે પ્રમાણે વલસાડ નગરપાલિકાની હદમાં કલ્યાણબાગ સર્કલ ખાતે પાણીની નવી ટાંકીનું નિર્માણ જીયુડીસી દ્વારા કરવામાં આવી રહ્યું હતું, પરંતુ જે પ્રમાણેની અંદરમાં ટાંકી બનાવવામાં આવી રહી હતી ક્યાંય ને ક્યાંય આ ટાંકીના કામમાં ભ્રષ્ટાચાર દેખાતો હતો, જેના કારણે આજરોજ આ જે સ્ટ્રક્ચર છે તે ધરાશાયી થવા પામ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને જે વલસાડ શહેરના તાલુકાના યુથ કોંગ્રેસના પ્રમુખ છે અમિત દેસાઈ, તેઓ પણ અહીંથી પસાર થઈ રહ્યા હતા. તે જ સમયે આ સ્ટ્રક્ચર ધરાશાયી થયું હતું. તેઓનો પણ જીવ માંડ માંડ આમાં બચવા પામ્યો હતો. તેમના દ્વારા સમગ્ર મામલે આજે ભ્રષ્ટાચાર છે તેને લઈને જે વાત છે તેને લઈને તેઓ અહીંયા બેસી ગયા હતા. તેઓ ધરના કરવાની કોશિશ કરી હતી, જેને લઈને પોલીસ અને તેમના વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. સાથે સાથે યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ અહીં આવી પહોંચતા તેમના દ્વારા પણ પોલીસ સાથે ઘર્ષણ થવાની મામલો થયો હતો. સમગ્ર મામલાને લઈને તેમને ડિટેન કરવાની અત્યારે તજવીજ હાથ ધરાઈ છે. તેઓની માંગ છે કે જે લેબ ટેસ્ટ કરવામાં આવે તે પણ અહીં જ થાય, સાથે સાથે જે ભ્રષ્ટાચાર થયો છે તેમાં સમગ્ર મામલાને લઈને નિષ્પક્ષ તપાસ થાય તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. જી.
જી પ્રિયાંક, આભાર જાણકારી માટે. તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે વલસાડથી જ, કે જ્યાં કલ્યાણબાગ પાસે નિર્માણાધીન ટાંકીનું સ્ટ્રક્ચર ધરાશાયી થયું છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો. ટાંકી તૂટવાની બીજી ઘટના બનતા મોટા પાયે આ કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાની બુમરાણ ઉઠી છે. સુરત જેવી દુર્ઘટના સર્જનાર એજન્સી જ અહીં કામ કરી રહી છે. ત્રીસ કરોડના ખર્ચે આ ટાંકી તૈયાર થઈ રહી હતી અને એનું સ્ટ્રક્ચર જ્યારે તૂટ્યું છે ત્યારે આમાં ભ્રષ્ટાચાર આચર્યો હોઈ શકે છે. ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે. તંત્રની ઘોર બેદરકારીને પગલે સ્થાનિક લોકોમાં પણ ભારે રોષ વ્યાપી ઉઠ્યો છે. ઘટના અંગે પૂછતા નગરપાલિકાના ઉપપ્રમુખ પણ જવાબ આપવાનું ટાળ્યું હતું. જવાબદારીપૂર્વક નિવેદન આપવાની જગ્યાએ તેઓએ આ મામલે મૌન રહેવાનું પસંદ કર્યું. વલસાડના કલ્યાણબાગ પાસે નિર્માણાધીન આ ટાંકીનું સ્ટ્રક્ચર ધરાશાયી થયું છે. આ પહેલા સુરતમાં પણ આ પ્રકારની ઘટના બની હતી, જ્યાં નિર્માણાધીન આખી ટાંકી તૂટી પડી હતી અને હવે વલસાડમાં આ પ્રકારની ઘટના બની છે. એના ઉપરથી સવાલ ઉઠી રહ્યા છે. જે પણ એજન્સીને આ કામ સોંપવામાં આવે છે તો શું આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યા છે? હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે? તો આવા કોન્ટ્રાક્ટરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એવી સ્પષ્ટ માંગ ઉઠી રહી છે. અને આ ટાંકી ધરાશાયી થવાની ઘટનામાં જો કોઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયું હોત તો આની જવાબદારી કોણ લેત એ પણ એક મોટો સવાલ છે. કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે મોટા પાયે, એને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. વલસાડ નગરપાલિકા પ્રમુખ માલતીબેન જોડાઈ ગયા છે. માલતીબેન, Gujarat First માં આપનું સ્વાગત છે. આ ટાંકી ધરાશાયી થઈ છે, શું કહેશો? મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એવી માંગ, હાલ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્રીસ કરોડના ખર્ચે આ ટાંકી બની રહી હતી.
ના, હું મિટિંગમાં છું અને આમાં નગરપાલિકાની કોઈ જવાબદારી નથી. ડાયરેક્ટ જીયુડીસીનું જ કામ છે ને ટેન્ડરિંગ બી બહારથી જ થયેલા છે અને આમાં નગરપાલિકાની કોઈ જવાબદારી નથી. ડાયરેક્ટ ગાંધીનગરથી અને જીયુડીસી તરફથી જ કામ થયું છે. એ લોકોએ માણસો પણ મૂક્યા જ છે સુપરવાઇઝર તરીકે.
પણ માલતીબેન, હવે આમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોઈ શકે એવું તો સ્પષ્ટ ખબર પડી રહ્યું છે. કોને, કઈ એજન્સીના કોન્ટ્રાક્ટ અપાયો છે, કાર્યવાહી કરશો?
ના, એવું કશું નથી, એવું કશું નથી. એ કોઈ આપેલો છે જીયુડીસી તરફથી જ છે, નગરપાલિકાની આમાં કોઈ જવાબદારી નથી અને એ લોકો ને કોઈ ભ્રષ્ટાચાર નથી આમાં.
તો તો કોની જવાબદારી છે માલતીબેન?
હું અત્યારે થોડું મિટિંગમાં છું ને આ બધું જીયુડીસી તરફથી જ છે કામ થાય છે અને હું અત્યારે જરા મિટિંગમાં છું, આ કામ છે.
હમ અચ્છા, આમાં નગરપાલિકા હાથ અદ્ધર કરી લીધા છે. નગરપાલિકાને જાણતો હશે ને માલતીબેન, આવું કંઈ કામ થઈ રહ્યું છે તો?
નમસ્તે, હું જરા મિટિંગમાં છું અત્યારે, જરા હું પાંચ દસ મિનિટ તમને વાત કરી દીધી ને આમાં જવાબદારી નથી. હું તમને પછી કોલ કરીશ. નમસ્તે.
જી માલતીબેન, આભાર અમારી સાથે જોડાયા. તો એક જવાબદારીપૂર્વક નિવેદન આપવાની જગ્યાએ માલતીબેન એવું કહી રહ્યા છે કે નગરપાલિકાને આની સાથે કોઈ લેવા દેવા નથી, અમારી આમાં કોઈ જ પ્રકારની ઇન્વોલ્વમેન્ટ નથી તેવું માલતીબેન જણાવી રહ્યા છે. અને કદાચ એ પોતે કોઈ મિટિંગમાં છે એટલા માટે વધારે વાત નથી કરી શકતા એવું જણાવી રહ્યા છે. પરંતુ અહીં જે પણ કામ કરી રહ્યું છે એમને એવું કહ્યું કે આ બાબતની જાણ જ એમણે નથી. સવાલ ઉઠી રહ્યો છે કે મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે, કારણ કે નવું જ બાંધકામ, હજુ તો સ્ટ્રક્ચર તૈયાર થઈ રહ્યું છે અને એ સ્ટ્રક્ચર જો તૂટી પડે છે, ત્રીસ કરોડ રૂપિયા જો અહીં ખર્ચવામાં આવતા હોય ટાંકી પાછળ અને ત્યાર પછી પણ જો આ જ પરિસ્થિતિ હોય તો સવાલ ઉઠી રહ્યા છે. વલસાડ કલેક્ટર ભવ્યભાઈ આપણી સાથે જોડાયા છે. ભવ્યભાઈ, સ્વાગત છે Gujarat First માં. નિર્માણાધીન ટાંકી છે, આ સ્ટ્રક્ચર હજુ તૈયાર થઈ રહ્યું હતું, ત્રીસ કરોડના ખર્ચે ધરાશાયી થઈ જાય છે. પહેલા તો તમે સંપર્ક એમની સાથે કપાયો છે. સતત અમે વલસાડના અધિકારીઓ સાથે, તંત્રના અધિકારીઓ સાથે અત્યારે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે આટલી મોટી દુર્ઘટના અહીં દેખાઈ રહી છે, કારણ કે ટાંકીનું સ્ટ્રક્ચર આખું ધરાશાયી થઈ રહ્યું છે. ભલે આમાં અત્યારે કોઈ ઇજાગ્રસ્ત નથી, પરંતુ આ ટાંકી જે ત્રીસ કરોડના ખર્ચે બની રહી હતી એ સ્ટ્રક્ચર તૈયાર થયું છે ને ત્યાં જ જો આ પ્રકારની પરિસ્થિતિ છે, બન્યા પછી પણ જો એ એક બે વર્ષમાં તૂટી જાય અથવા તો હજુ તૈયાર થઈ રહી છે અને તૂટી જઈ રહી છે, ત્યારે ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.